નમસ્તે મિત્રો, આપની આ ચેનલ હિતેશ ટીપ્સમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ હરસ મસા થવાના કારણો, લક્ષણો અને હરસ મસાના ઘરેલું ઉપચાર અને ઉપાય વિશે. આ તમામ માહિતી આપને જણાવું તે પહેલાં આ ચેનલ પર જે નવા મિત્રો છે એમને વિનંતી કરીશ કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આવી ઘરેલું ઉપચાર અને ઉપાય વિશેની ઉપયોગી એવી માહિતી આપને મળતી રહે. અને સાથે આ વિડીયોને લાઇક કરી લેજો, જેથી અમને આપના તરફથી મોટિવેશન અને પ્રોત્સાહન મળતું રહે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ હરસમસાના કારણ અને લક્ષણ વિશે. તો મિત્રો, હરસમસાના થવાના કારણો અને લક્ષણો: વાતાપી દોષ, ત્વચા, માંસ, મેદન તે ઠેકાણેના રક્તને દૂષિત કરી ગુદાસ્થાને નાના પ્રકારની આકૃતિના માંસના અંકુર ઉત્પન્ન થાય છે, તેને હરસ કહે છે. સોજો, અગ્નિમાંદ, અન્ન ન પચવું, સંગ્રહિત શૂળ અને લોહી પડવું, પેટના ગરબડ આદિ તેના લક્ષણો છે. ત્યારબાદ આપને જણાવી દઉં કે હરસમસાના ઘરેલું ઉપચાર અને ઉપાયો વિશે. તો મિત્રો, ડુંગળીનો રસ કાઢી મસા પર લગાડવાથી પણ ફાયદો થાય છે, અથવા કોથમીરને વાટીને દિવસમાં 3 વખત મસા પર લેપ કરવાથી મસા મટી જાય છે, તથા જીરાને વાટીને એની લુગદી બનાવી સ્ત્રાવયુક્ત મસા પર બાંધવાથી લોહી પડતું બંધ થઈ જાય છે, બળતરા શાંત થાય છે અને બહાર નીકળેલ મસા અંદર તરફ જતા રહે છે. અથવા ખાટા સફરજનનો રસ કાઢી દિવસમાં 3 વખત મસા પર લગાડવાથી મસા મટી જાય છે, તથા આંબા હળદર અને ફટકડીની થેપલી કરી બાંધવાથી મસા ખરી પડે છે. તથા 1 તોલો ગંગાવતીનો રસ અને 1 તોલો ઘી ભેળવી પાવું, અથવા મૂળનો કંદ પીલી તેના 2 તોલા રસ કાઢી તેમાં 1 તોલા ગાયનું ઘી નાખીને પાવો, તથા ચૂર્ણના કંદને માટીના લેપ કરી પુટપાક રીતે અગ્નિમાં શેકી તેમાં તલનું તેલ અને સિંગલનું તેલ નાખી પાવો, અથવા 5 તોલા કેરડાનું મૂળનું છાલ અડધો લીટર પાણીમાં ઉકાળો, 5 તોલા રહે ત્યારે તેને ગાળીને 3 દિવસ પીવું. તથા ઇન્દ્રજવ, માલંકાણી અને કાળી જીરી વાટી દરરોજ ફાંકી લેવાથી ગુંદામાં દૂઝતા મસા મટે છે. અથવા 2 વર્ષનો જૂનો કપાસ ઉગેલો હોય તેના મૂળ પાણી સાથે પથરા ઉપર ઘસી પાવો, તથા શરપુંખાના મૂળ દહીંમાં આપવા, અથવા લીંડી પીપરનું ચૂર્ણ છાશમાં આપવું, તથા તલ વાટીને માખણમાં ખાવાથી હરસમસા મટે છે. અથવા કેરીની ગોટીનું ચૂર્ણ મધ સાથે સાથે લેવાથી હરસમસા મટે છે. તો મિત્રો, આ રીતે હરસમસાના ઘરેલું ઉપચાર અને ઉપાયો કરી શકાય છે, હરસમસાને મટાડવી શકાય છે. તો મિત્રો, આ રીતે હરસમસાના ઘરેલું ઉપચાર અને ઉપાયો કરી હરસમસાને મટાડી શકાય છે. તો I hope કે આપને માહિતીમાં પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. છતાં આપના કંઈ પ્રશ્નો કે કંઈ સૂચનો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ આપને હજી લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી ગયું હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી અમને આવા ઘરેલું ઉપચારના વિડીયો માટે આપના તરફથી મોટિવેશન અને પ્રોત્સાહન મળતું રહે.
આ વિડીયોને આપના અન્ય મિત્રો, દોસ્તોને વોટ્સએપ કે ફેસબુકમાં શેર કરજો, જેથી આવા રોગથી પીડાતા લોકો સુધી આ માહિતી પહોંચી શકે. તો મિત્રો, આજે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. નમસ્તે.